નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દેવલિયા ચાર રસ્તાથી ઊંચાદ તરફ મેન હાઈવે પર જાહેરમાં દીપડો ફરતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડી આગળ ઊંચાદ તરફ જવાના રસ્તા પાસે મેન હાઈવે રોડ ઉપર એક દીપડો જાહેરમાં ફરતો હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. આ ઘટનાને પગલે વિસ્તારના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ દીપડાને પાંજરે પૂરી સલામત સ્થળે ખસેડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકામાં ઘણા વિસ્તાર એવા છે જ્યાં જંગલી જાનવરો વસવાટ કરતા હોય છે. ત્યારે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર દીપડાઓ દેખાતા હોય છે અને ઘણીવાર પશુઓ પર હુમલો કરી શિકાર બનાવતા હોય છે. ત્યારે હાલ વધુ એક ઘટના સામે આવી છે. આ ઘટનામાં તિલકવાડા તાલુકાના દેવલિયા ચોકડીથી આગળ ઊંચાદ જવાના રસ્તા ઉપર ગતરોજ રાત્રિ દરમિયાન એક દીપડો જાહેર રસ્તા પર ફરતો હોવાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આ વિસ્તાર મુખ્ય માર્ગ હોય અને રાત દિવસ વાહન ચાલકો અને ખેડૂતોની અવરજવર રહેતી હોય છે. ત્યારે આવા વિસ્તારમાં દીપડો ફરતો હોવાનો વિડીયો વાયરલ થતા વિસ્તારના લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે કોઈ ઘટના બને તે પહેલા ફોરેસ્ટ વિભાગ તરફથી પાંજરો મૂકીને આ દીપડાને ઝડપી પાડવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Wasim Memon, Nation Plus News, Tilakwada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.